મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલી મકાઈનો સેવડો. તો આપણે આ બે મકાઈ લીધી છે લીલી, અને એના દાણા આ રીતે આપણે બધા પાડી લીધા છે. તો આપણે આ પોણો કપ ચોખાના પૌવા લીધા છે અને આ 1 કપ મકાઈના પૌવા લીધા છે અને આ સિંગ દાણા લીધા છે આપણે, અને આ સેવ લીધી છે, આ લીલા ધાણા છે, અડધી ચમચી આપણે જીરું લીધું છે અને આ અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, આ મીઠા લીમડાના પાન લીધા છે આપણે, આ મીઠું લીધું છે અને આ હળદર લીધી છે, આ લાલ મરચું લીધું છે અને આ ચાટ મસાલો છે, હિંગ છે અને આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ પૌવા તળી લેશું. આ ચોખાના પૌવા આપણે તળી લેશું. તો આમાં હવે આપણે કાઢી લઈશું. તો હવે આ મકાઈના પૌવા તળશું આપણે. આ તળાઈ ગયા છે, તો એને પણ આપણે આમાં નાખી દઈશું. તો હવે આપણે આ સિંગ દાણા તળી લેશું. આ રીતે આપણે સિંગ દાણા તળી લેશું. ગયા છે, તો હવે આપણે આને કાઢી લેશું. અને આમાં કાઢી લેશું આપણે. તો હવે આપણે આ મકાઈને વઘારી લેશું. તો આ તેલ નાખશું આપણે આમાં. તો આ જીરું નાખશું. હવે આ લીલા મરચાં નાખશું આપણે. અને આ હિંગ નાખશું. અને આ મીઠા લીમડાના પાન નાખશું આપણે.
તો આ મસાલો આપણે બધોય સાતળી લીધો છે. તો હવે આમાં લીલી મકાઈ નાખશું આપણે. આમાં આપણે મીઠું નાખશું. અને આ હળદર નાખશું. તો આપણે હવે આને ધીમા ધીમા ગેસે આપણે આને સોડવી લઈશું. આ રીતે આપણે આને ધીમા ધીમા ગેસે સોડવાની છે, કારણ કે આને થોડીક વાર લાગશે, આ કાચી મકાઈ છે ને એટલે. તો હવે આપણે આને સડવા દઈશું. આ લીલી મકાઈનો સેવડો પણ બહુ સરસ બને છે અને અમને તો બધાને આખા ઘરની આ લીલી મકાઈનો સેવડો બહુ પસંદ, છોકરાઓને પણ બહુ ભાવે છે. તો તમે પણ આ લીલી મકાઈનો સેવડો બનાવજો, ટ્રાય મારજો. તો આમાં આપણે હવે આ લાલ મરચું નાખશું અને મિક્સ કરી દઈશું. અમે ઘરમાં 14 મેમ્બર છીએ તો અમારે 2 કિલા મકાઈનો સેવડો તો જોઈએ છે એમ. અમને બધાને ભાવે છે મકાઈનો સેવડો. અમારે છોકરા પણ સ્કૂલે જાય તોય અમે પણ એને ડબ્બામાં આ સેવડો બનાવીને આપીએ, એને બહુ ભાવે છે છોકરાઓને આ સેવડો. આ તો મકાઈ સડી ગઈ છે આપણે, તો હવે આ ગેસ બંધ કરી દઈશું ને આપણે આને નીચે ઉતારી લઈશું. તો આ સિંગદાણા આપણે જે તળ્યા છે એ અંદર આપણે આમાં નાખી દઈશું. અને આ મકાઈના પૌવા છે એ પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં મિક્સ કરી દઈશું. તો આ ચાટ મસાલો છે એ પણ આપણે નાખશું આમાં.
અને આ લીલા ધાણા નાખશું આપણે આમાં. તો હવે આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ ચોખાના પૌવા નાખશું થોડાક મેલતા. અને હવે આ મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ચોખાના પૌવા છે એ પણ સર્વ કરશું. તો આ સેવ સર્વ કરશું આપણે. અને આ લીલા ધાણા સર્વ કરશું આપણે. અને આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે લીલી મકાઈનો સેવડો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો લીલી મકાઈનો સેવડો.